આગળ વાત કરીશું કચ્છથી. કચ્છમાં નલિયામાં સાંજે અબડાજી સર્કલ પાસેથી મામલતદાર કચેરી સુધી શિક્ષકો અને બીએલઓ દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી. રાજ્યમાં બીએલઓ કામગીરીના દબાણને કારણે બે શિક્ષકોએ આત્મહત્યા કર્યાની ઘટનાને પગલે તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના શિક્ષક યુનિયન તથા બીએલઓએ માનસિક દબાણ ન થાય અને તમામ કેડરને સમાવી બીએલઓ કામગીરી આપવામાં આવે તેવી માંગ સાથે મામલતદાર અને નાયબ મામલતદારને આક્રોશભર્યું આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે. આજના દિવસે સમગ્ર અબડાસામાં એસઆઈઆરની ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર પણ કરવામાં આવ્યો હતો. નલિયામાં બીએલઓ દબાણ વિરુદ્ધ કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં શિક્ષક આત્મહત્યા વ્યાપ્યો હતો. જેમાં સોબ અબડાસામાં એસઆઈઆર કામગીરી પર બહિષ્કાર કરવામાં આવ્યો હતો. બીએલઓ પર માનસિક દબાણ ન રહે તેવી માંગ કરવામાં આવી હતી. શિક્ષકે આત્મહત્યાનો વ્યાપ્યો સોપ કરવામાં આવ્યો હતો, જેની તેવી માંગ સાથે મામલતદાર અને નાયબ મામલતદાર તમામ કેડરને સમાવી બીએલઓ કામગીરી કરવામાં આવી હતી.